Hiteshbhai Udani, ward number 10 corporator. અમારા વિસ્તારમાં જે ગંદુ પાણી આવતું હતું એટલે શુક્રવારે ડેપ્યુટી કમિશનરને મળવા આવ્યો હતો, એને વાતચીત એ બધી થઈ હતી. પણ આજે મેં ધરણાનો એક કાર્યક્રમ રાખેલો હતો, કમિશનર સાહેબની ચેમ્બરે ધરણા ઉપર બેસી ગયો હતો. આજે ડીએમસી સાહેબે આજે એના એન્જિનિયર ચાવડા સાહેબને બોલાવ્યા અને બધી રજૂઆત કરી. આ ચાવડા સાહેબે મને એટલું કીધું કે આ બાબતે આપણે 2-4 કલાક પાણી વહેલા મોડું કરીએ અને તો થોડુંક ચોખ્ખું પાણી થઈને આવશે, એટલે સાંજ સુધીમાં એનો નિર્ણય લેશે. એટલે અત્યારે હું ધરણા પર છું તે હું ઉઠતો નથી, એની અત્યારે ઓફિસમાં જઈ અને કઈ બાબતનો નિર્ણય છે એ તપાસીને કાલ પાણીનો વારો છે, પાણીના વારામાં જોઈ લઈશ કેટલું ચોખ્ખું પાણી આવે છે. અત્યારે મને કે આપણે આખી ટીમને બોલાવી છે, એ ટીમ તમે અત્યારે બેસી લ્યો, આપણે 2 કલાક પાણી ધારો કે મોડું દેવું પડે, ચોખ્ખું કરતાં થોડીક વાર લાગે, તો અમે કહું 4થી 7 પાણી આવે, 4થી 8, એની બદલે 7થી 10માં બધાને ઘરે પાણી આવી જાય એવું કરો અને ચોખ્ખું પાણી થાય તો વધુ સારું સાહેબ. એટલે અત્યારે હું ચાવડા સાહેબની ચેમ્બરમાં મિટિંગમાં જાઉં છું, એની રજૂઆત જો એને જે મારી આગળ રજૂઆત કરી છે હું રજૂઆત માટે ત્યાં જાઉં છું. જો આનો ઉકેલ નહીં આવે તો હું કાલથી પાછો પક્ષ પર જ બેસી જઈશ. અને બીજું કે અનંત ધર્માલયવાળી ગલી, માંગનાથ રોડ અને નજર મોહમ્મદની ગલી, જ્યાં ભૂગર્ભ ગટરો 8-8 મહિનાથી ખોદીને વયા ગયા છે. અત્યારે સાહેબને મેં રજૂઆત કરી કે મેં કહ્યું સાહેબ ત્યાં પેચવર્ક કરી દો, મને કે વરસાદ રહી જાય એટલે પેચવર્ક કરી દો. હવે સાહેબે નવું કર્યું છે, મને કે પાણીની પાઇપલાઇન આવે છે, પાણીની પાઇપલાઇન નાખું પછી કરું. તો સાહેબ આમના બીજા 2-4 મહિના નીકળી જાય. પછી કે રોડ આખો નવો બનાવવાનો, આખો રોડ બનાવવાનો તો એને એન્જિનિયરને પાનસુરિયા સાહેબને બોલાવ્યા, હું વરસાદ રહી જાય અને પછી તમે જો પાણીની રોડ ખોદવાનું કામ ચાલુ કરો ને વચ્ચે પાણીની પાઇપલાઇન નાખીને કામ કમ્પ્લીટ કરાવો તો વધારું છું. તો કે વરસાદ રહી જાય, જો હું એ જોઉં છું, જો એમાંય નહીં થાય તો હું પાછું ત્યારે અપક્ષ પર બેસી જઈશ ધરણા ઉપર, કારણ કે મારા હવે 3 દિવસ કોર્પોરેટર તરીકે રહ્યા છે, પછી હું પ્રતિનિધિ નથી પણ પ્રજાનો સેવક છું, એટલે પ્રજાના સેવક તરીકે આવીને પાછો બેસી જઈશ.